નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નહેરની જગ્યામાં ગંદુ કેમિકલયુક્ત પાણી છોડતી આટિયાવાડની કેપીપીએલ કંપનીનું બીડીઓ વીજ કનેક્શન કાપ્યું. ભાગડાવાડાની સ્કૂલમાં આચાર્યએ સાત વિદ્યાર્થીઓને વાંસની લાકડી વડે માર માર્યો, એક વિદ્યાર્થી હોસ્પિટલમાં દાખલ. ઉદવાડા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા મહિલા સભ્ય વિરુદ્ધ ખેડૂત ખાતદાર અને પારસી પૂજારીની લાંચની ફરિયાદ. ઘડોઈ ફાટક પર રાત્રે ટેન્કર ચાલકે રોડની બાજુમાં પાર્ક કરેલી બે કારને અડફેટે લીધા બાદ વડના ઝાડ સાથે અથડાઈ. હવે સમાચારો જોઈએ વિગતવાર. ડાભેલની કેપીપીએલ નામની કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી કેનાલમાં છોડવાના અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આટિયાવાડ પંચાયતે કંપની મેનેજમેન્ટ સામે કાર્યવાહી હાથ ધરી છે. ડાભેલ આટિયાવાડ નજીક આવેલી કેપીપીએલ કંપની તેની આસપાસના કેનાલ અને ખુલ્લી જગ્યામાં સતત ગંદુ કેમિકલયુક્ત પાણી છોડતી હોવાના અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આટિયાવાડ પંચાયતે કેનાલ અને આસપાસના વિસ્તારોમાં દૂષિત ગંદુ કેમિકલ છોડવા બદલ કેપીપીએલ કંપની મેનેજમેન્ટ સામે કાર્યવાહી હાથ ધરી છે અને તાત્કાલિક અસરથી દૂષિત પાણી છોડવાનું બંધ કરવા નોટિસ ફટકારી છે. પરંતુ કેપીપીએલ કંપની મેનેજમેન્ટે તેના અક્કડ વલણ સાથે કેનાલ અને આસપાસના વિસ્તારોમાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવાનું બંધ કર્યું ન હતું, જેની સામે આટિયાવાડ પંચાયતે પોતાના કડક વલણથી કંપની સામે કાર્યવાહી કરવા બીડીઓને લેખિત ફરિયાદ કરી હતી, જેના પર બીડીઓ અધિકારીએ કેપીપીએલ કંપનીની નીતિ સામે તાત્કાલિક અસરથી કંપનીનું વીજ જોડાણ કાપી નાખ્યું હતું. વલસાડની નેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ઇન્ચાર્જ આચાર્યએ સાત વિદ્યાર્થીઓને લાકડીઓ વડે માર મારતા એક વાલીએ ફરિયાદ કરી હતી. હાલ આ મામલે શિક્ષણ વિભાગે તપાસ શરૂ કરી છે. વલસાડના ભાગડાવાડા ગ્રીન પાર્ક વિસ્તારમાં નેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આવેલ છે. શુક્રવારે શાળા કાર્ય રાબેતા મુજબ ચાલી રહ્યું હતું, જે દરમિયાન છ જેટલા વિદ્યાર્થીઓ ચાલુ ક્લાસે ધમાલ કરી રહ્યા હતા અને એક વિદ્યાર્થીની તબિયત સારી ન હોવાથી બેન્ચ ઉપર માથું રાખીને બેસી રહ્યો હતો. ક્લાસરૂમમાં ભણાવતા શિક્ષિકાએ તોફાન કરતા વિદ્યાર્થીઓને શાંતિથી બેસવા સૂચના આપી હતી, છતાં તોફાની વિદ્યાર્થીઓ ધમાલ કરતા હતા. જેથી ધમાલ કરતા છ વિદ્યાર્થીઓ અને અન્ય એક વિદ્યાર્થી વિરુદ્ધ શાળાના ઇન્ચાર્જ આચાર્યને ફરિયાદ કરી હતી, જે ફરિયાદના આધારે ઇન્ચાર્જ આચાર્યએ સાત વિદ્યાર્થીઓને વાંસની લાકડી વડે માર માર્યો હતો. તમામ વિદ્યાર્થીઓ સામે શિક્ષાત્મક પગલાં ભરશે તેમ વિદ્યાર્થીઓને જણાવ્યું હતું.
શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થીઓએ ઘરે જઈને વાલીઓને ઇન્ચાર્જ આચાર્યએ માર માર્યો હોવાની ફરિયાદ કરી હતી. જે પૈકી એક વિદ્યાર્થીની તબિયત સારી ન હોવાથી બેન્ચ ઉપર માથું નાખી સૂઈ રહ્યો હતો અને તે વિદ્યાર્થીએ ધમાલ પણ કરી ન હતી. તે વિદ્યાર્થીને પણ માર માર્યો હોવાની જાણ તેના પિતાને થતાં શનિવારે વાલીઓ શાળા ખાતે પહોંચ્યા હતા અને શાળાના ઇન્ચાર્જ આચાર્ય નાઝમીમ પઠાણને તેમના દીકરાને માર મારવાનું કારણ પૂછતા સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા, જેથી પિતાએ વલસાડ સિટી પોલીસ મથકે શાળાના ઇન્ચાર્જ આચાર્ય વિરુદ્ધ અરજી કરી હતી. સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત જાણ કરાશે તેમ જણાવ્યું હતું. નેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય વલસાડ શહેરની બહાર હોવાનું બહાનું આગળ ધરીને મીડિયા સાથે વાત કરવાનું ટાળતા રહ્યા હતા. ગ્રીન પાર્ક ખાતે આવેલી નેશનલ ઇંગ્લિશ મીડિયમમાં શુક્રવારે સાત જેટલા વિદ્યાર્થીઓને ઇન્ચાર્જ આચાર્ય દ્વારા માર મારવામાં આવ્યો હોવાની ઘટના બની હતી. આજે શનિવારે વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને ટેલિફોનિક ફરિયાદ કરી હતી, જેના આધારે શિક્ષણ વિભાગ સોમવારે શાળાએ જઈને તપાસ હાથ ધરશે. આરોપી સાબિત થશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા જણાવવામાં આવ્યું છે.
આ ટીચરે મારા પોયરાને વધારે મારેલી છે. એમ તો ચાર પાંચ દિવસથી માંદો હતો તે, પણ હવે કંઈ વાત થતી નહીં મળે સ્કૂલમાં, તો મેં વિચાર કર્યો કે પહેલાં મેડિકલ કરાવીને પછી શિક્ષણ અધિકારી પાસે જઈને નામ નોંધાવો, ફરિયાદ નોંધાવો. એક્શન લેશે તો સારું તે લોકોના લીધે, કેમ કે પ્રિન્સિપલને વાઇસ પ્રિન્સિપલને કંઈ સહેનાજ ટીચર છે, આ લોકોનો કંઈ તુફાન વધારે થઈ ગયેલો છે સ્કૂલમાં. ને બચ્ચા લોકોને મારવાની પરમિશન તો કોને બી નહીં મળે, ટીચર લોકોને નહીં મળે, પણ આ બહુ ખતરનાક મારેલ છે મારા પોયરાને, હાથમાં બી લાગેલો છે, હડ્ડીમાં દુખાવો ચાલુ થઈ. એસએસસીમાં છે અને સાત વિદ્યાર્થી લોકોને માર્યા. પ્રિન્સિપલ નહીં મહિલા પણ વાઇસ પ્રિન્સિપલ મહિલા, જે મારે જે બચ્ચા લોકોને મારેલા ને વાઇસ પ્રિન્સિપલ, તેનાથી વાત કરી. પણ તે બચ્ચા લોકો મસ્તી કરતા હતા, મસ્તી કરતા તો તમે સ્કૂલથી બહાર કાઢ્યા ને પછી પર્સનલ રૂમમાં સાત બચ્ચાને લઈ જાય ને તે બી રિસર્ચ પછી સાત બચ્ચાને લઈ જાય ને તમે માર્યા કેમ? પર્સનલ રૂમમાં કેમ માર્યા? દાંડાથી નહીં મારવા જોઈએ ને, ગલત વાત છે. પેરેન્ટ્સનો નંબર તમારા પાસે છે, તમે ફોન કરો, પેરેન્ટ્સને બોલાવો, જે પ્રોબ્લેમ છે બતાવો. તમે તમે બતાવે નહીં.
નેશનલ ઇંગ્લિશ સ્કૂલમાં. એ મેં સૂતેલો હતો તો બીજા પોયરા મસ્તી કરતા હતા, તો મેં અચાનક ઉઠી ગયો તો મને ટીચરે જોઈને બહાર કાઢી દીધું કે તું બહાર ચાલ્યો જા. પછી બહાર ગયો તો બીજા લોકો ડિસ્ટર્બ કરવા લાગ્યા, તો ટીચરે અમે લોકોને બહાર મોકલી દીધો મેમની ઓફિસ પાસે. પછી તે બાદ જઈને રિસેસ થઈ ગઈ તો અમે વોશરૂમ ગયા ફ્રેશ થવાને લીધે. પછી ત્યાંથી નીકળ્યા તો પાછો ટીચરે બોલાવી લીધું કે અહીંયા આવો. તો પછી મેમની ઓફિસમાં અંદર લઈ ગયા ને પછી મેમે વાઇસ પ્રિન્સિપલને કીધું કે હવે તમે મારો આ લોકોને પાંચ છ દાંડા, અકલ ઠેકાણે આવશે. તો પછી વાઇસ પ્રિન્સિપલે પછી માર્યો સાત જણાને અમે લોકોને વા વાંસના લાકડાથી. આમ મેં તો કંઈ નહીં કર્યું, મેં તો સૂતેલો હતો, તો માંદો હતો, તો મેં સૂતેલો હતો, તો પછી અચાનક ઊઠ્યો તો ટીચરે બહાર મોકલી દીધું. દસમામાં આગળ એકવાર થયું હતું.
ઉદવાડા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા મહિલા સભ્ય વિરુદ્ધ ગામના જ અનુસૂચિત જાતિના ખેડૂત ખાતાદાર તથા પારસી પૂજારીએ લાંચની ફરિયાદ આપતા પંચાયતના સભ્યો અને ગ્રામજનોમાં ચકચાર મચી છે.
પારડી તાલુકાના ઉદવાડા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યએ અનુસૂચિત જાતિના ખેડૂત ખાતેદાર પાસેથી બિન ખેતીની જમીનનો ઠરાવ કોપીના બદલામાં પંદર લાખ તેમજ પારસી પૂજારીના મકાનને નિયમિત કરવાના બદલામાં દસ લાખની રકમ લાંચ પેટે માંગણી કરતા રૂપિયા ત્રણ લાખની રકમ પોતાના ઘરમાં લાંચ લેતા વિડીયોગ્રાફી અને રેકોર્ડિંગ કરી અમદાવાદ લાંચ રૂશ્વત વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવતા ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનોમાં ચકચાર મચી ગઈ હતી. પારડી તાલુકાના ઉદવાડા ગામમાં પારસીઓનું ધાર્મિક સ્થળ આવેલું છે. વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ ઉદવાડા ગ્રામ પંચાયત મોટી ગ્રામ પંચાયત છે. સાંસદ સ્મૃતિ ઈરાનીએ ઉદવાડા ગામને આદર્શ ગામ તરીકે ગણાવ્યું છે. ગામના અનુસૂચિત જાતિના ખેડૂત ખાતેદાર ચંદ્રકાંતભાઈ લક્ષ્મણભાઈ પટેલની જમીનને બિન ખેતીની જમીન સર્વાનુમતે કરવામાં આવેલો ઠરાવની કોપીના બદલામાં ગ્રામ પંચાયતના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ ડાયાભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ સરોજ ઈરાની તથા ગ્રામ પંચાયત સભ્યો ધર્મિષ્ઠા ઉર્ફે જીગીબેને ગામના અનુસૂચિત જાતિના ચંદ્રકાંતભાઈ પટેલ પાસે રૂપિયા પંદર લાખની માંગણી કરી હતી. જ્યારે બીજા અરજદાર ઉદવાડા પારસી ધર્મસ્થળના પૂજારી દારા જહાંગીર ભરડા પોતાનું મકાનને નિયમિત કરી આપવા માટે સરપંચ ધર્મેશ ઉર્ફે રાજુ પટેલ, ડેપ્યુટી સરપંચ સરોજ ઈરાની અને ગ્રામ પંચાયતના સભ્યો ધર્મિષ્ઠા ઉર્ફે જીગીબેન તથા એક વોર્ડ સભ્ય સાથે દસ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ઉદવાડા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્ય દ્વારા ગેરકાયદેસર રીતે પૈસાની માંગણી કરી હતી. સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યએ માંગેલી લાંચની રકમમાંથી ત્રણ લાખ રૂપિયા રોકડ પોતાના ઘરમાં લાંચ લેતાનો વિડીયોગ્રાફી અને રેકોર્ડિંગ કરી અમદાવાદ લાંચ રૂશ્વત વિરોધી શાખામાં નિયામકને લેખિતમાં ફરિયાદ કરવામાં આવતા ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનોમાં ચકચાર મચી ગઈ હતી. ઉદવાડા ગામના અનુસૂચિત જાતિના ખાતેદાર ચંદ્રકાંતભાઈ પટેલ અને પારસી ધર્મસ્થળના પૂજારી દારા જહાંગીર ભરડા લાંચ અંગેનો વિડીયો રેકોર્ડિંગ કરી અમદાવાદ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો અમદાવાદ નિયામકને લેખિત ફરિયાદ કરી. ઉદવાડા ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને મહિલા સભ્યને લાંચની રકમ સ્વીકારવા બાબતે પુરાવા તરીકે વિડીયો રેકોર્ડિંગ આપ્યો છે. જે અંગે એસીબીની ટીમે પુરાવાને ફોરેન્સિકમાં મોકલી રિપોર્ટ આવ્યા બાદ વલસાડ લાંચ રૂશ્વત શાખા દ્વારા ઉદવાડા ગ્રામ પંચાયતના હોદ્દેદારો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવશેનું જણાવ્યું હતું. જો કે આ બંને અરજદારોએ વલસાડ જિલ્લા કલેક્ટર અને વલસાડ જિલ્લા વિકાસ અધિકારીને પણ ઉદવાડા ગ્રામ પંચાયતના હોદ્દેદારો દ્વારા માંગવામાં અને લેવામાં આવેલી લાંચ બાબતે કાર્યવાહી નહીં કરવા માટે લેખિત રજૂઆત કરી છે.
પારસી લોકોનું અમારું સૌથી મોટું મંદિર, ત્યાં અમે કામ કરીએ છીએ પૂજારી તરીકે. અમે ગામમાં અમારું ઘર, રહેવા માટેનું ઘર બનાવવાનું ચાલુ કર્યું એક વર્ષ દોઢ વર્ષ પહેલાં, અને થોડું માપ કરતાં થોડું મોટું બાંધ્યું છે અમે, પણ અમારી પોતાની જગ્યા પર અમે બનાવ્યું છે. અને પંચાયતને અમે વારંવાર એની રિક્વેસ્ટ પણ આપી છે કે જે કંઈ તમારો કાયદેસરનો દંડ હોય તે તમે લઈને એને કાયદેસરનું કરી આપો. પંચાયત પાસે પૂરી સત્તા છે કરવાની, પણ તે છતાં એ લોકોને પૈસા ખાવા ઉઠા એટલે અમારી પાસેથી એ કરી આપતા હતા નહીં. અને અમારી પાસેથી એ લોકોએ દસ લાખ રૂપિયાની માંગ કરી હતી, જે વારંવાર અમને નોટિસો મોકલાવીને અમને હેરાનગતિ કરતા હતા એમાં કે તમારું ઘર તોડી પાડવામાં આવશે, તમારું ઘર સીઝ કરવામાં આવશે, આવી અમને વારંવાર નોટિસો મોકલાવતા હતા ખોટી રીતે.
ને વારંવાર આવીને અમારા કોન્ટ્રાક્ટરના માણસોને કામ ચાલુ તે વખતે આવીને અટકાવ કરેલો એ લોકોએ. ચાર એક ચારથી પાંચ મહિના સુધી કામ બંધ રખાવેલું અમારું, અને એ જ માંગ કરતા હતા કે તમે પૈસા આપશો તો તમારું બધું થઈ જશે કામ, તમને અંગૂઠા પણ મારી આપશું, સ્ટેમ્પ મારી આપશું, બધું પાસ કરી આપશું. એનો અમારી પાસે વીડિયો ઓડિયો રેકોર્ડિંગ છે અમારી પાસે એનું. અને છેલ્લે ના છૂટકે અમે તે લાંચ રિશ્વત ખાતામાં જઈ ને એની અરજી અમે આપી છે કે આ લોકો આવી રીતે હેરાનગતિ કરે છે ને આ લોકોનું અમારી પાસે ઓડિયો રેકોર્ડિંગ પણ છે, તે અમે બધું સબમિટ કર્યું છે. એ કોઈ બીજા લોકો પાસેથી માગતો હતો, ડાયરેક્ટ પોતે નહીં આવતો હતો, ડેપ્યુટી સરપંચ છે, અને દસ લાખ રૂપિયાની માંગ કરતો હતો. અને પછી એકવાર એ લોકોના ઘરે પણ અમને બોલાવેલા સરપંચે અને ડેપ્યુટી સરપંચે, અને બંનેના અવાજ છે તેની અંદર જે અમે રેકોર્ડિંગ સબમિટ કર્યું છે એમાં કે દસ લાખ રૂપિયા તમે આપશો તો તમારું બધું પાસ કરી દેવામાં આવશે અને હેરાનગતિ બંધ થઈ જશે અને તમારું કામ પણ ચાલુ થશે. અમદાવાદ ખાતે લાંચ રિશ્વત ખાતેના સાહેબને અમે આ બધું સબમિટ કર્યું છે, લેખિત કમ્પ્લેન સાથે અને એનું ઓડિયો રેકોર્ડિંગ સાથે.
સરપંચ, ઉપસરપંચ અને સભ્ય, એમણે પંદર લાખની માંગણી કરેલી હતી. એમાં ત્રણ લાખ રૂપિયાનો વીડિયો છે અને આ લોકો જે બોલેલા છે કે આટલા પૈસા આપી દેવાના, કોઈને કહેવાનો ને, એ ઓડિયો છે. એ ઠરાવના પેપર લેવા માટે પંદર લાખ રૂપિયા. ફરિયાદ અમદાવાદ લાલચ રિસોર્ટમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અમારે તો ન્યાય જોઈએ છે.
વલસાડના ઘડોઈ ફાટક પર રાત્રે ટેન્કર ચાલકે રોડની બાજુમાં પાર્ક કરેલી બે કારને અડફેટે લીધા બાદ વડના ઝાડ સાથે અથડાવતા અકસ્માત સર્જાયો હતો. ટેન્કરના કેબિનમાં ફસાયેલ ડ્રાઈવરને ભારે જહેમતે બહાર કઢાયો હતો. વલસાડના ગુંદલાવ ગામ નજીક આવેલ ઘડોઈ ફાટક પર મોડી રાત્રે ટેન્કર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં પાર્ક કરેલી બે કારને સો મીટર સુધી ઘસડી લઈ ગયો હતો અને બાદમાં આ ટેન્કર વડના ઝાડ સાથે અથડાઈ હતી. ઘટનામાં કેબિનમાં ફસી ગયેલ ટેન્કર ચાલકને લોકોએ ભારે જહેમત બાદ બહાર કાઢ્યો હતો. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જ્યારે ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. વલસાડ નજીકના ગુંદલાવ ગામ નજીક આવેલ ઘડોઈ ફાટક પર ગઈકાલે રાત્રે એક tanker number G J one eight B T two six two સિક્સના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની બાજુમાં પાર્ક કરેલી બે કારને અડફેટે લીધી હતી, જેમાં WagonR car number M H zero three B C five seven zero six અને બીજી Eeco car number G J one five C D three one zero nine કારને અડફેટમાં લઈ આશરે સો મીટર સુધી ઘસડી લઈ ગયો હતો, જે બાદ ટેન્કર વડના ઝાડ સાથે ધડાકાભેર અથડાતા ઝાડ તૂટી પડ્યું હતું. અકસ્માતની ઘટના થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. ટેન્કરની કેબિનમાં ફસી ગયેલ ટેન્કર ચાલકને લોકોએ ભારે જહેમત બાદ બહાર કાઢ્યો હતો. જો કે આ ટેન્કરના અકસ્માતની સમગ્ર ઘટના બાજુમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. સમગ્ર અકસ્માતની ઘટનામાં કારને મોટું નુકસાન પહોંચ્યું છે, પરંતુ જાનહાનિ ટળી હતી.
તે લાવ્યો જ.
ક્યાં લાગ્યો ભાઈ?
<laughs>
વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા વલસાડના પોલીસના સહયોગથી પતંગના જોખમી દોરાથી બચવા માટે ચાર હજાર જેટલા લોકો અને બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા. સમગ્ર દેશભરમાં અતિપ્રિય મનાવાતો મકર સંક્રાંતિના તહેવારના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તહેવાર દરમિયાન ધારદાર પતંગની કાતિલ દોરીથી વધુ પ્રમાણમાં મનુષ્ય સહિત પક્ષીઓ ઘાયલ થવાના સાથે જીવ ગુમાવવાના પણ બનાવો અવારનવાર બનતા આવ્યા છે, જેને ધ્યાનમાં લઈ વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા અમૂલ્ય જીવન બચાવવા માટે મોટરસાયકલ ઉપર સળિયાવાળી સેફ્ટી ગાર્ડ લગાવવાનું એક અભિયાન શરૂ કરવામાં આવતા વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તાર સહિતના વાહન ચાલકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અભિયાનમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા પણ જોડાયા હતા અને વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા માટે માર્ગદર્શન આપ્યું હતું. સેવા મિત્ર મંડળ દ્વારા વિનામૂલ્યે ચાર હજાર જેટલા સેફ્ટી ગાર્ડ મોટરસાયકલમાં લગાવવામાં આવ્યા છે, જેનો લાભ વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તારના લોકોએ લીધો છે. સમગ્ર દેશભરમાં મનાવાતા મકર સંક્રાંતિ પતંગોત્સવ દરમિયાન પતંગની ધારદાર કાતિલ દોરીથી કપાતા લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે અને પક્ષીઓ પણ મોટાભાગે તેનો શિકાર બનતા હોય છે. આવા બનાવોને અટકાવી અમૂલ્ય જીવન બચાવવાનો બેનરો લગાવી અનેક પ્રકારની નાની મોટી મોટરસાયકલના આગળના સ્ટેરિંગના ભાગ ઉપર ઉત્તરાયણ દરમિયાન ધારદાર કાતિલ દોરીથી ઘાયલ થતા લોકોને બચાવવા માટે રાઉન્ડમાં સળિયારૂપી સેફ્ટી ગાર્ડ લગાવી પોતાના અમૂલ્ય જીવ સાથે પક્ષીના જીવનને બચાવવાનો સંદેશ લઈ દોરીથી મોતને ભેટનાર તથા ઘાયલ થનાર મનુષ્યની સાથે પક્ષીઓના જીવ બચાવવાનો એક અભિયાન શરૂ કરી વિસ્તારના લોકોને જાગૃત કર્યા છે. આ અભિયાનમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા પણ જોડાયા હતા અને વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા માટે માર્ગદર્શન આપ્યું હતું. સેવા મિત્ર મંડળ દ્વારા વિનામૂલ્યે ચાર હજાર જેટલા સેફ્ટી ગાર્ડ મોટરસાયકલમાં લગાવવામાં આવ્યા છે, જેનો લાભ વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તારના લોકોએ લીધો હતો.
સેવા મિત્ર મંડળ અને ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આ આપ જોઈ રહ્યા છો કે ધરમપુર ચાર રસ્તા ઉપર આજે સ્ટ્રિંગ ગાર્ડ લગાવવાની કામગીરી તમામ ટુ વ્હીલરમાં કરવામાં આવી રહી છે. સેવા મિત્ર મંડળ ખૂબ સારી એક સંસ્થા છે, જેના દ્વારા દર વર્ષે ગણેશ વિસર્જનમાં પણ વિના મૂલ્યે તમામ ગણપતિના વિસર્જનમાં વલસાડ શહેરમાં મદદ કરવામાં આવે છે અને દર વર્ષે એક આ સારો પ્રયોજન એ લોકોનું જાન્યુઆરી મહિનામાં થતું હોય છે. આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે કોઈપણ વ્યક્તિ વલસાડ શહેરનો એનો પતંગની દોરીના કારણે એને ઈજા ના થાય ટુ વ્હીલર ઉપર, એના માટે એ લોકો તમામે તમામ ટુ વ્હીલર ઉપર અત્યારે ગાર્ડ લગાવવાની કામગીરી ફ્રી ઓફ કોસ્ટ કરી રહ્યા છે. હું ખૂબ જ ધન્યવાદ આપું છું સેવા ચેરિટેબલ ટ્રસ્ટના લોકોને, જેમણે સેવા મિત્ર મંડળને એ જેણે આ ખૂબ જ સારી કામગીરી કરી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ વલસાડ શહેરની જનતાને, વલસાડ જિલ્લાની જનતાને નમ્ર અપીલ કરીશ કે આપ પણ પોતાના ટુ વ્હીલર ઉપર જે ગાર્ડ લગાવવાનું હોય એ ગાર્ડ લગાવી દો, સ્પ્રિંગ ગાર્ડ જે લગાવે છે એ. અને સાથે સાથે જિલ્લામાં જેટલા પણ જે પતંગની દોરી, ફિરકી એનો ધંધો કરનારા જે પણ લોકો છે, જેની દુકાનો છે, એમને એમને હું અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં ચાઇનીઝ દોરી આપ વેચશો નહીં. એના બાબતે જાહેરનામું અમલીકરણમાં છે. ચાઇનીઝ દોરી વેચવી એ ગુનાહિત કૃત્ય છે અને એ વેચવા વેચનારો કોઈપણ વ્યક્તિ પકડાશે તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુના દાખલ કરવામાં આવશે. આગામી દિવસોમાં તમામે તમામ પોલીસ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ પતંગની તમામ દુકાનો ઉપર કરવામાં આવશે અને કોઈપણ વ્યક્તિ જો પતંગની દોરી જે ચાઇનીઝ દોરી સાથે પકડાઈ જશે તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને એની પાસે જો કોઈ લાયસન્સ હશે એ પણ રદ કરવામાં આવશે.
વાપીમાં એક સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર યુવકને પોલીસે પુનાથી ઝડપી લઈ સગીરાનું મેડિકલ કરાવી ગુનો નોંધવામાં આવ્યો છે. વાપી તાલુકામાં એક શ્રમિક પરિવાર રહે છે. તેની સગીર વયની પુત્રીને લગ્ન કરવાની લોભામણી લાલચ આપીને નજીકના વિસ્તારમાં રહેતા કોઈ અજાણ્યા ઈસમે અપહરણ કર્યું હતું. વાપી જીઆઈડીસી પોલીસ મથકે સગીરાનું અજાણ્યો ઈસમ લલચાવી ફોસલાવી સગીરાના માતા પિતાને વાલીપણામાંથી અપહરણ કરી ગયો હોવાની ફરિયાદ વાપી જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસની ટીમે સગીરાના ઘરની આજુબાજુમાં રહેતા બાતમીદારો પાસેથી જરૂરી માહિતી મેળવી સરકારી તેમજ ખાનગી સીસીટીવી ફૂટેજના આધારે આગળની તપાસ હાથ ધરી છે. જે દરમિયાન વાપી જીઆઈડીસી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે સગીરા અને અપહરણ કરનાર યુવક પુના ખાતે આવેલી એક ચાલીમાં રહેતો હોવાની બાતમી મળતા વાપી જીઆઈડીસી પોલીસની ટીમે બાતમીવાળી ચાલી ખાતે ચેક કરતા આરોપી યુવક સોનુકુમાર છોટેલાલ સિંહની ધરપકડ કરી હતી. યુવક પાસેથી સગીરાનો કબજો મેળવ્યો હતો. વાપી જીઆઈડીસીની ટીમે સગીરાનો કબજો મેળવી સગીરાનું અને યુવકનું નિવેદન નોંધી સગીરાનું મેડિકલ પરીક્ષણ કરાવતા સગીરાની મરજી વિરુદ્ધ યુવકે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. વાપી જીઆઈડીસી પોલીસની ટીમે યુવક વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના સર્કિટ હાઉસ નજીક હાલર જતા માર્ગ ઉપર સુરત તરફથી જતી એક કાર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સવાર ચાલકનો બચાવ થયો છે. વલસાડના સર્કિટ હાઉસ ચાર રસ્તા નજીક બનેલી અકસ્માતની ઘટનામાં સુરતમાં રહેતો યુવાન યશ ગોટે, ઉંમર વર્ષ છવ્વીસ, પોતાની Volkswagen Vento car number G J zero five R D eight seven six five લઈ દમણ ફરવા માટે ગયો હતો અને દમણથી કોસ્ટલ હાઈવે માર્ગ ઉપર પરત વલસાડ સિટી થઈ હાઈવે પર જવા માટે નીકળ્યો હતો.
જે દરમિયાન રાત્રે આઠ કલાકે વલસાડના હાલર તળાવને ક્રોસ કર્યા બાદ સર્કિટ હાઉસ નજીક પહોંચતા એકાએક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રસ્તા ઉપર પલટી મારવાની ઘટના બનતા કાર ચાલક યશ ગોટેનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટના બનતા આજુબાજુના લોકો, રાહદારીઓ દોડી આવ્યા હતા અને ધક્કો મારી કારને સાઈડે કરાવી હતી. જોકે અકસ્માતની ઘટના નિહાળવા મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડતા વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેન વડે કારને સાઈડ કરાવી વાહન વ્યવહાર ખુલ્લો કરાવ્યો હતો.
આ તો જોવા ઉતર્યો.
ચલાવનાર સેફ છે.
હા, ચલાવનાર એક સેફ છે, નીકળી ગયેલા.
હોસ્પિટલ લઈ ગયા. ચાલો, ટ્રાફિક જામ કરે. આપણે એને આવી ગયો ટોટલ વાળો, હવે લઈ જાય એટલે તું.
મેં એ કર્યા કરી નાલી નાલી.
દમણ જિલ્લા કોળી પટેલ સમાજ ભવન ખાતે ભાગવત કથા સપ્તાહમાં ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. તો આવતીકાલે ગોવર્ધન પૂજા અને ઉજવણીની તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. દમણ સોમનાથ ભવન ભેંસરોડ શ્રી કોળી પટેલ સમાજ ભવન ખાતે પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાહ્યાભાઈ પટેલના સ્મરણાર્થે ચાલી રહેલી કથાકાર પ્રફુલભાઈ શુક્લની પાંચસો ઓગણસાઠમી ભાગવત કથામાં આજે ભગવતજીના પ્રધાન ઉત્સવ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ પૂર્વે નિત્ય નિયમ પ્રમાણે ચોથા દિવસનો ભાગવત દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. નિત્ય નિયમ પ્રમાણે ઉપસ્થિત મહેમાનો દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન કર્યું હતું. આજે કથામાં ગજેન્દ્ર મોક્ષ, સમુદ્ર મંથનની કથા તેમજ વામન ચરિત્ર અને રામ જન્મ ઉત્સવની કથાનું પણ વર્ણન થયું હતું. જય શ્રી રામનો ભવ્ય નાદ કરવામાં આવ્યો હતો. કથાકાર પ્રફુલભાઈ શુક્લએ વ્યાસપીઠ પરથી કહ્યું કે જગતના ઝેર પીવે એ શિવ અને જગતમાં ઝેર ફેલાવે એ જીવ. આખી દુનિયા બાવીસમી જાન્યુઆરીએ રામ જન્મોત્સવ મનાવશે, પરંતુ દમણ ભાગ્યશાળી છે કે આજે જ રામ જન્મ ઉત્સવ મનાવે છે. પ્રેમથી પ્રગટે એ જ પરમાત્મા. પ્રાણી માત્રનો પ્રેમ પરાકાષ્ઠ એ પહોંચે ત્યારે જ પરમાત્માનું પ્રાગટ્ય થાય. કથાના મુખ્ય યજમાન જિજ્ઞેશભાઈ ડાહ્યાભાઈ પટેલ, હેતાક્ષીબેન જિજ્ઞેશભાઈ પટેલ, ચંચળબેન ડાહ્યાભાઈ પટેલ, જાગૃતિબેન ડાહ્યાભાઈ પટેલ અને એમના સમગ્ર પરિવાર દ્વારા ભગવાન કૃષ્ણ પરમાત્માની પ્રથમ ઝાંખી પારણું ઝુલાવીને કરવામાં આવી હતી. સાથે કથાકાર પ્રફુલભાઈ શુક્લ અને રેખાબેન પ્રફુલભાઈ શુક્લએ પણ પારણું ઝુલાવીને ભાગવતજીની આરતી કરી હતી. અબીલ ગુલાલ કંકુનો છોડો વચ્ચે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાનના કીર્તનમાં મદમસ્ત બન્યા હતા. બાળકો દ્વારા ગોવાળિયા બનીને મટકી ફોડવામાં આવી હતી. કૃષ્ણ જન્મોત્સવનું તાદશ દ્રશ્ય રજૂ કરવામાં આવ્યું હતું. કથાના આચાર્ય ચેતનભાઈ જોશી અને વિપ્રવૃંદ દ્વારા પુરસ્કૃત તેમજ મધુર કાષ્ટમનો પાઠ કરવામાં આવ્યો હતો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકીના પ્રચંડ નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સંગીતકારો મહેન્દ્ર પટેલ, દીપક બારોટ, અર્જુન સોલંકી, બિપિન પટેલ, પ્રતિક પટેલ દ્વારા કીર્તનની રમઝટ બોલાવાઈ હતી.
ઉપસ્થિત હજારો શ્રોતાઓએ ભગવાન કૃષ્ણ પરમાત્માના આવવાના વધામણા લીધા હતા. સમગ્ર દમણ પ્રદેશ ખરા અર્થમાં આજે કૃષ્ણમય બન્યો હતો. આજે કથામાં પૂર્વ પ્રિન્સિપાલ બી એન જોશી, લલિતભાઈ ઓઝા વાપી, સિમ્પલબેન કાટેલા, સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી તથા દમણ દીવ ભાજપના મહિલા મોરચા અધ્યક્ષ ફાલ્ગુનીબેન પટેલ, રીનાબેન પટેલ જિલ્લા પંચાયત સભ્ય, ફાલ્ગુનીબેન આર પટેલ દમણવાડા જિલ્લા પંચાયત સદસ્ય, કરશનભાઈ ભરવાડ, મુકેશ ગોસાવી, ભરતભાઈ પટેલ, મેવાડ બ્રહ્મ સમાજના અલ્પેશભાઈ ભટ્ટ, મુકેશભાઈ ત્રિવેદી, મુકેશભાઈ દેસાઈ પારનેરા પારડી, લખમભાઈ ટંડેલ દિલીપનગર એસોસિએશન પ્રમુખ સહિત મહેમાનો પધાર્યા હતા. જેમનું સ્વાગત જયંતિભાઈ ખારીવાડ, ઉમેશભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, ચિમનભાઈ પટેલ, બાબુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આવતીકાલે કથામાં ગોવર્ધન પૂજા ઉત્સવની ઉજવણી થશે, જેની તૈયારીઓ આયોજકો દ્વારા થઈ રહી છે.
આજનો જે કૃષ્ણ જન્મ ઉત્સવ સ્વર્ગસ્થ ડાયાભાઈ વલ્લભભાઈ પટેલના સ્મરણાર્થે યોજાયેલી ભાગવત કથામાં આ નાની દમણની અંદર સોમનાથ ભવનમાં જે યોજાયો એ આજનો કૃષ્ણ જન્મ ઉત્સવ મારી દૃષ્ટિએ ઐતિહાસિક બની ગયો છે. કૃષ્ણ જન્મ ઉત્સવ તો બધી કથામાં ઉજવાય, પણ જે ઉત્સાહ, જે આનંદ અને જે ઉછરંગ આ કૃષ્ણ જન્મ ઉત્સવની અંદર દેખાયો, એટલે આજનો કૃષ્ણ જન્મ ઉત્સવ આ દમણ પ્રદેશની અંદર એક ઐતિહાસિક પ્રસંગ ઉજવાયો એવું કહી શકાય. ભાગવતની અંદર એવો નિયમ છે કે જ્યારે કૃષ્ણ જન્મ ઉત્સવ હોય ત્યારે યજમાન પરિવારે કંઈક દાન કરવું જોઈએ. ધન્ય છે અમારા જિગ્નેશભાઈ ડાયાભાઈ પટેલ, જે દીવ દમણનું ભવિષ્ય છે. આવનારા સમયમાં જિગ્નેશભાઈ જ દીવ અને દમણની અંદર છવાયેલા હશે, અમારો વ્યાસપીઠ પરથી પુકાર છે. અને એમણે એમ કીધું કે બાપુ, મારે દાન કરવું છે, પણ એવું દાન કરવું છે કે જે યાદગાર બની જાય. જિગ્નેશભાઈએ કીધું કે આ કૃષ્ણ જન્મ ઉત્સવના પ્રસંગે દમણ પ્રદેશને, દમણ જિલ્લા કોળી પટેલ સમાજને મોક્ષ રથનું દાન એમના તરફથી થાય છે અને એક મહિનાની અંદર એ મોક્ષ રથ અહીંયા આવી જશે. એનું લોપા લોકાર્પણ કરવા પણ હું જ આવીશ અને સર્વ સમાજ, એટલે એની જે કંઈ કાર્યવાહી છે એ દમણ જિલ્લા કોળી પટેલ સમાજ કરશે, કોઈક એક વ્યવસ્થાપક તો હોય ને, પણ એ સર્વ સમાજ માટે આ મોક્ષ રથનું દાન જિગ્નેશભાઈ ડાયાભાઈ પટેલ તરફથી થાય છે. એમને મારી વ્યાસપીઠના લાખ લાખ ધન્યવાદ.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. નહેરની જગ્યામાં ગંદુ કેમિકલયુક્ત પાણી છોડતી આટિયાવાડની કેપીપીએલ કંપનીનું બીડીઓ વીજ કનેક્શન કાપ્યું. ભાગડાવાડાની સ્કૂલમાં આચાર્યએ સાત વિદ્યાર્થીઓને વાંસની લાકડી વડે માર માર્યો, એક વિદ્યાર્થી હોસ્પિટલમાં દાખલ. ઉદવાડા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા મહિલા સભ્ય વિરુદ્ધ ખેડૂત ખાતદાર અને પારસી પૂજારીની લાંચની ફરિયાદ. ઘડોઈ ફાટક પર રાત્રે ટેન્કર ચાલકે રોડની બાજુમાં પાર્ક કરેલી બે કારને અડફેટે લીધા બાદ વડના ઝાડ સાથે અથડાઈ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.